banaskantha ના દિયોદર તાલુકાના પંચાયતમાં આવેલ મનરેગા શાખાનો ટેકનિકલ કર્મચારી જીતુ દરજી ચાલુ નોકરી દરમિયાન પગ પર પગ મૂકીને મોબાઈલ જોવામાં વ્યસ્ત હતો, જે અંગેનો કથિત વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કર્મચારીની કામગીરી અને ડિસિપ્લિન બાબતે અનેક લોકોમાં અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે, સાથે ટીકાઓ પણ ઉઠી છે. જોકે આ બાબતે દિયોદર તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે મનરેગા કર્મચારીનો વીડિયો જે વાયરલ થયો છે તેમાં તેઓ પગ પર પગ મૂકીને બેઠા હતા, તે યોગ્ય ન કહેવાય. જે બાબતને લઈને અમારા તરફથી શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે. જોકે આ બાબતે banaskantha જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ ક્યાંક કાર્યવાહી કરી ઘટતું કરે તો જિલ્લાના અનેક તાલુકાના અનેક કર્મચારીઓમાં ફફડાટ ફેલાય.
મનરેગા શાખામાં એક કર્મચારી જે ટેબલ ઉપર પગ રાખીને બેઠેલા હતા, એ સરકારી કહેવાની કર્મચારી તરીકે યોગ્ય નથી અને જે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જે જરૂર છે એ અમે ચોક્કસ એમને નોટિસ આપીને શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.